એઝ યુઝલ આજે ફરીથી સૌરભ ભારદ્વાજ આમ આદમી પાર્ટીના નેતા છે એમને ત્યાં ઈડીની રેડ ઈડી અને સીબીઆઈ અત્યારે કેન્દ્ર સરકારના પોપટ બની ગયા છે અને આવી ટિપ્પણી ખુદ સુપ્રીમ કોર્ટે પણ કહી ચૂકી તમે વિચાર કરો જે સૌરવ ભારદ્વાજ જેમને અત્યારે ઈડીની રેડ કરવામાં આવી છે એ સમયે મંત્રી જ નહોતા એ વિભાગના પરંતુ ફરજી ડિગ્રીનો મામલો અત્યારે ભાઈ શ્રી નરેન્દ્રભાઈનો છે કે ડિગ્રી સાચી છે કે ખોટી છે એ આખા દેશમાં અત્યારે જાણવા માંગે છે દેશ ત્યારે એ મુદ્દાને દબાવવા માટે સૌરભ ભારદ્વાજને ત્યાં ઈડીની રેડ કરો એટલે એ મામલો દબાઈ જાય ભારતની ને ગુજરાતની જનતા આ તમારા જે નાટકો થયા છે ને ઈડીના ને સીબીઆઈના એ જોઈ ચૂકી છે તમે વિચાર કરો અરવિંદ કેજરીવાલજીને તમે જેલમાં નાખ્યા બેલ મળી ગયા છે કશું જ સબૂત નથી મળ્યા સત્યેન્દ્ર જૈનને તમે અઢી વર્ષ જેલમાં રાખ્યા છે કોઈ સબૂત નથી મળ્યા મનીષ સિસોદિયા હોય સંજયસિંહજી હોય તમારું ખેલ એ હતો કે ગમે તેમ કરી અને નેતાઓને તોડીને ભાજપમાં જોડવામાં આવે જે બની નથી શકતું આમ આદમી પાર્ટીના નેતાઓ કંઈ પામવા માટે નથી આવ્યા અમે જે આવ્યા છીએ એ પ્રજાના હિત અને એના રક્ષણ માટે આવ્યા છે રાજનીતિમાં અને એટલા માટે આ સૌરભ ભારદ્વાજ કેસમાં પણ એવું જ થશે કશું મળશે નહીં કંઈ કશું જ કોઈ એ એ નહીં થાય પણ દબાવી ડરાવીને કઈ રીતે નેતાઓને ફોડવામાં આવે છે ભૂતકાળમાં ભાજપે આ કરી ચૂક્યું છે તમે વિચાર કરો પવારજી સુધેન્દ્રજી હેમંત બિસ્વાજી કેટલા લોકોને ત્યાં રેડો પડી અને તરત એને ભાજપમાં સપોર્ટમાં ભાજપમાં જોડીને એને મંત્રી મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા નરેન્દ્ર મોદીજી આ દેશ વિકાસ ઇચ્છે છે સર્વ જનતાનો સૌનો વિકાસ ઇચ્છે છે આ ઈડીસીબીઆઈના રેડ કરીને સરકારો તોડવા માટે તમને નથી બેસાડ્યા ખેર તમારું કામ એ છે અત્યારે પણ અત્યારે આ મામલામાં જે સમગ્ર રીતે ચર્ચાનો જોડે ચડીતી કે ભાઈ નરેન્દ્ર મોદીજીની ડિગ્રી સાચી છે કે ખોટી છે આ મામલો જ્યારે ઉઠી રહ્યો હતો ત્યારે દબાવવા માટે રેડ પાડવામાં આવી છે એઝ યુઝ્યુઅલ એને કંઈ શું મળવાનું નથી અને આમ આદમી પાર્ટીનો એક પણ નેતા તૂટવાનો નથી જય હિન્દ જય ભારત જય જયગરીનાથ